ચાલો, સરસ મજાનું ફૂલ બનાવો. અદબ. ચાલો, આપણે આજે વાર્તા કરશું. વાર્તાનું નામ છે કાગડાભાઈ અને શિયાળભાઈ. હવે છે ને એક હતો કાગડો. કાગડાને તો છે ને બહુ ભૂખ લાગી. ભૂખ લાગી ને તો આ બાજુ ને ઓલી બાજુ ને એમ છે ને ઉડવા માંડ્યો. ખાવાનું ગોતતો તો શું કરતો તો? પછી ઉડતો તો ને તો એને એક પૂરી મળી. શું મળ્યું? તમને બધાને ભાવે પૂરી? પછી છે ને પૂરી લઈ, પૂરી છે ને એની ચાંચમાં લઈ અને ઉડી ગયો. પછી દૂર દૂર જઈ અને એક ઝાડ હતું ને ઝાડ, એની ડાળી ઉપર બેસી ગયો અને પછી નિરાતે એની પૂરી ખાવા માંડ્યો. હવે એટલામાં તો છે ને ત્યાં આવ્યા શિયાળભાઈ. કોણ આવ્યું? શિયાળભાઈ આવ્યા. હવે શિયાળભાઈ છે ને એ પણ ભૂખ્યા હતા. શું હતું? એને પણ ભૂખ લાગી હતી. હવે એણે છે ને કાગડાભાઈને જોયા. કાગડાભાઈ શું ખાતા હતા? પૂરી. તો પૂરી ખાતા હતા ને તો શિયાળભાઈને પૂરી ખાવાનું મન થયું. બોલો. હા, કે પૂરી કાગડા પાસેથી હવે હું પૂરી કઈ રીતે લઉં એમ શિયાળભાઈ વિચારવા માંડ્યા કે કાગડાભાઈ પાસેથી પૂરી કેમ લેવી? કારણ કે કાગડાભાઈ ક્યાં બેઠા હતા? ઝાડ ઉપર, ને એની ચાંચમાં પૂરી હતી. શિયાળભાઈ ઝાડ ઉપર ચડી શકે? તો પછી છે ને શિયાળભાઈ તો વિચારવા માંડ્યા કે ચાલો આપણે કાગડાભાઈ પાસેથી પૂરી લઈએ. પછી છે ને શિયાળભાઈ છે ને એ શું કહેવા માંડ્યા ખબર કાગડાભાઈને? કે કાગડાભાઈ, તમે તો ખૂબ સુંદર દેખાવ છો. કેવા દેખાવ છો? સુંદર દેખાવ છો. પછી તમારી ચાંચ છે ને એ બહુ સરસ છે. શું છે? પછી તમારી આંખો છે ને આંખો એ પણ બહુ સુંદર છે. પછી તમારી પાંખ છે ને પાંખ એ તો મોટી બધી છે. ને તમારો રંગ છે ને એ પણ બહુ સુંદર છે.
અને બધામાં તમારો જે અવાજ છે ને, અવાજ, એ અવાજ તો બધાયથી સુંદર છે. પછી શિયાળભાઈ કે એ કે કાગડાભાઈ, તમે એક વખત ગીત સંભળાવો ને.
તમે એક વખત ગીત સંભળાવો ને.
તો કાગડાભાઈ તો છે ને પોતાના વખાણ સાંભળ્યા ને તે ફૂલાઈ ગયા કાગડાભાઈ તો. પછી એના વખાણ સાંભળીને ફૂલાઈ ગયા ને એટલે કાગડાભાઈ તો છે ને ગીત ગાવા માંડ્યા. પછી કાગડાભાઈ તો છે ને ગીત ગાવા માંડ્યા ને, ગીત ગાતા હોય તો ચાંચ ખુલે, ખુલી જાય ને. તો ચાંચમાં શું પકડ્યું તું કાગડાભાઈએ? પૂરી. તો પૂરી ક્યાં પડી ગઈ? નીચે. અને ઈ શિયાળભાઈ પૂરી લઈ અને ચાલવા માંડ્યા. આમ શિયાળભાઈએ છે ને કાગડાભાઈ પાસેથી પૂરી ચાલાકીથી લઈ લીધી અને પછી શિયાળભાઈ પૂરી અને ત્યાંથી
એની ભૂખ મટી ગઈ. ભૂખ મટી ગઈ.
ચાલો તાલી પાડો.
ઊંચી ચાલો, ઊંચી.